બાપુ, આજના પ્રસંગમાં આપણે વાત કરવી છે સંત શ્રી મૂળદાસ ભગતની. આ મૂળદાસ ભગત કોણ હતા, એમના માતા પિતા કોણ હતા અને એમના ગુરુ કોણ હતા અને સંત મૂળદાસના પરચાઓ શું છે, એના વિશે આજે આપણે વાત કરવી છે. ગુજરાત રાજ્યની અંદર ઉના તાલુકામાં આગોદરા નામનું એક ગામ આવેલું છે અને આગોદરા ગામમાં એક લુહાર દંપતી રહેતું હતું. પતિનું નામ કરશન ભગત અને પત્નીનું નામ ગંગાબાઈ. ગંગાબાઈને ત્યાં પૂરા 9 માસે એક પુત્રનો જન્મ થાય છે. વિક્રમ સંવત 1731 કારતક સુદ અગિયારસના દિવસે, અને એ પુત્રનું નામ મૂળજી રાખવામાં આવે છે. અને ધીરે ધીરે સમય વીતતો જાય છે અને મૂળજી મોટો થતો જાય છે અને મૂળજીના લગ્ન વેલબાઈ સાથે કરવામાં આવે છે. કરશન ભગત લુહાર જ્ઞાતિના હોવાથી એમનો ધંધો ભઠ્ઠી કામનો હતો અને ભઠ્ઠીમાં કોલસાનો ઉપયોગ થતો અને એ કોલસા એ સમયમાં જંગલમાંથી લાકડા કાપી અને એને બારી અને એમાંથી કોલસા બનાવવામાં આવતા અને એ કોલસા ભઠ્ઠીમાં ઉપયોગ થતા અને આ કોલસા બનાવવાનું કામ મૂળજી કરતો. અને એક દિવસ એ લાકડામાંથી તડાક તડાક અવાજ આવે છે અને જુએ છે તો એમાં અસંખ્ય જીવાતો એ લાકડામાં સળગે છે અને આ બળબડતી જીવાતોને જોઈ અને મૂળજીનું હૃદય દ્રવી ઉઠે છે અને મનોમન વિચાર કરે છે કે એક પાપી પેટનો ખાડો પૂરવા માટે કેટલી બધી જીવાતોનો ભોગ લેવો પડે છે. અને મૂળજીને મનોમન વિચાર આવે છે કે મારે આ પાપનું પ્રાયશ્ચિત કરવું છે. અને એ માતા પિતા અને પત્ની વેલબાઈને જણાવ્યા વિના મૂળજી વૈરાગ્યની વાટ પકડી અને ઘરેથી નીકળી જાય છે. પગપાળા તીર્થયાત્રા અને સંતોની સેવા એ એમનો મૂળ ધ્યેય હતો. અને ચાલતા ચાલતા તેઓ જોધાપુર ગામમાં રામ મંદિરે વિશ્રામ કરે છે અને ત્યાંથી દેવાનંદ આહિરની વાડીએ ઝૂંપડીએ વિશ્રામ કરે છે. અને ત્યાંથી ચાલતા ચાલતા તેઓ ગોંડલ ગામે લંગર બાપુના આશ્રમે આવે છે. ત્યાં મૂળજીની શિક્ષા અને દીક્ષા પરિપૂર્ણ થાય છે અને લોહલંગરી બાપુને ગુરુ ધારણ કરે છે અને મૂળજીમાંથી મૂળદાસ નામ ધારણ કરે છે. અને સમય જતાં એમની પત્ની વેલબાઈની વિનંતીથી ગુરુ આજ્ઞા લઈ અને અમરેલીમાં પત્ની સાથે આશ્રમની સ્થાપના કરે છે. અને આ આશ્રમમાં ભજન, સત્સંગ અને ભૂખિયાને ભોજન આપવા અન્નક્ષેત્ર શરૂ કરે છે.
એક દિવસ આશ્રમમાં આવેલા કૂવાને કાંઠે કઠોળા ઉપર ઊભી અને એક સ્ત્રી કૂવામાં પડી આત્મહત્યા કરી અને મરવાનો પ્રયાસ કરવા જાય છે. ત્યાં સંત મૂળદાસ આવી અને અબળા સ્ત્રીનું બાવડું પકડી અને કહે છે કે મારી મા, મારી બેન, ભગવાને આવું સુંદર મજાનું શરીર આપ્યું છે, આવું સરસ મજાનું જીવન આપ્યું છે, તો આ કૂવામાં પડી અને આત્મહત્યા કરી અને તારા મોતને શા માટે બગાડે છે? અને એ અબળા સ્ત્રી સંત મૂળદાસને પાસે ધ્રુસકે રોતા રોતા કહે છે કે બાપુ, મારા પેટમાં એક ગર્ભ શ્રીમત વ્યક્તિનું બાળક છે, પોલીસ મારી પાછળ પડી છે, નામ અપાય એમ નથી અને જેલમાં પુરાય અને જીવનને ધૂળ કરવું અને આબરૂ જવાની બીકને લીધે મારી પાસે આત્મહત્યા કર્યા સિવાય કોઈ છૂટકો નથી. હું આત્મહત્યા કરીશ એમાં જ મારા રામની મરજી છે. સંત મૂળદાસનો આત્મા આ અબળા સ્ત્રીની વાત સાંભળી અને કરુણાથી ધ્રુજી ઉઠે છે અને એ અબળા સ્ત્રીને કહે છે કે મારી મા, મારી બેન, તારા પેટમાં ઉછરી રહેલા બાળકનો આ બાપનું નામ કોઈ પૂછે તો કહી દેજે કે આ બાળક સંત મૂળદાસનું છે, પછી તો તું જીવી જઈશ ને? અને અબળા સ્ત્રી કહેશે કે ના ના બાપુ, મારા કાળા કરતૂતના ડાઘ તમારા જીવનમાં શા માટે લાગે? અને આવા કાળા કરતૂત મેં કર્યા અને એનું પાપ તમારા શિરે ઢોળું તો તો મને સાત ભવે પણ છુટકારો ન મળે, મારો રામજી મારા ઉપર કોપાયમાન થાય. પરંતુ લાંબી મથામણના કારણે સંત મૂળદાસની જીત થાય છે અને સંત મૂળદાસની જીદની આગળ એ અબળા સ્ત્રી હારી જાય છે અને અમરેલીના પાદરમાં આવી અને સ્ત્રી અધિકારીને કહે છે કે મારા પેટમાં સંત મૂળદાસનું બાળક છે. અને પછી તો ગામ લોકો રોષે ભરાય છે. સંત મૂળદાસનું મુંડન કરી એમને ખાસડાનો હાર પહેરાવી ગધેડે બેસાડી અને એમનું ફુલેકું કાઢે છે અને ફુલેકું ફરતું ફરતું રામજી મંદિરે આવે છે. સંત મૂળદાસે મંદિરે જઈ અને ભગવાન શ્રી રામના દર્શન કરવાની અરજી કરી અને ગામ લોકોએ સંત મૂળદાસને દર્શન કરવાની પરવાનગી આપી અને ભગવાન શ્રી રામની મૂર્તિ પાસે સંત મૂળદાસે બે હાથ જોડી અને કહ્યું કે મેં અત્યાર સુધી તને ફૂલ આપ્યા છે અને મેં પહેરેલો આ ખાસડાનો હાર. અને આટલું બોલતા તો ત્યાં ચમત્કાર થયો અને ગામ લોકોને કૌતુક દેખાણું. ભગવાન શ્રી રામે આડા હાથ કર્યા અને એ હાર ફૂલનો બની ગયો અને બધા ગામ લોકોને પોતાની ભૂલનું ભાન થયું, પોલીસ અધિકારીઓને પણ પોતાની ભૂલનું ભાન થયું અને બધાએ સંત મૂળદાસની ક્ષમા માગી અને પગે પડવા માંડ્યા.
અને કુવે મરવા આવેલી એ રતનબાઈને પણ બધાએ ક્ષમા માંગ્યા. અને ત્યારબાદ રતન નદી કિનારે આવેલા આશ્રમે એક દીકરીને જન્મ આપે છે. અને આ વાતની જાણ એ શ્રીમંત મહાજનને થાય છે અને એ સંત મૂળદાસની ક્ષમા માગે છે. અને રતને જે દીકરીને જન્મ આપ્યો એનું નામ રાધા પાડવામાં આવે છે. એક વખત અયોધ્યાના સરવરી શાખાના બ્રાહ્મણ ધનંજયભાઈ અને એમનો પુત્ર આનંદ સંત મૂળદાસના આશ્રમમાં આવે છે. ત્યાં સંતની સેવા કરે છે અને પોતાની જાતને ધન્ય કરે છે. અને સંત મૂળદાસની આંખ આ આનંદ ઉપર ઠરે છે અને એ આનંદને રાધાનો હાથ સોંપે છે અને રતનનું મન હળવું ફૂલ કરે છે. અને સમય જતાં એ આનંદ અને રાધાને ત્યાં એક પુત્રનો જન્મ થાય છે અને એ પુત્ર છંદ, પ્રબંધ અને સહી ગીતોમાં એટલો બધો હોશિયાર હોય છે કે એનો મુકાબલો કોઈ કરી શકતું નથી અને સ્વામિનારાયણ સંપ્રદાયમાં એનું નામ ગુંજે છે. રાધાનો દીકરો રતનનું રતન અને સંત મૂળદાસનું અવતરણ એટલે બીજું કોઈ નહીં, મુક્તાનંદ સ્વામી. એક વખત તેઓ રાજુલાના જોલાપર ગામે કૃષ્ણ ભક્તિમાં લીન હતા, પરંતુ આ ગામમાં પાણીની તંગી હતી અને સુકાભડ તળાવ કિનારે તેઓ રહી અને ગામ લોકો માટે પાણીની વ્યવસ્થા કરવા તેણે ઈશ્વરને અંતર્નાદે પ્રાર્થના કરી અને જાણે ઈશ્વરે એની પ્રાર્થના સ્વીકારી હોય અને થોડી જ વારમાં એ સુકુભટ તળાવ છલોછલ પાણીથી ભરાઈ ગયું. અને બીજા એમના એક પરચાની વાત છે. જામનગરના મહારાજા જામ સાહેબે સંત મૂળદાસને પોતાના ગુરુ માન્યા હતા અને એમની કંઠી બંધાવી હતી, પરંતુ સંત મૂળદાસ વિશે અવળી સવળી વાતો સાંભળી અને તેણે એ કંઠી તોડી અને બીજા ગુરુ પાસે કંઠી બંધાવી હતી. એક દિવસ સંત મૂળદાસ દ્વારકાની જાત્રાએ જવા નીકળે છે અને ફરતા ફરતા તેઓ જામનગર આવે છે. એમને જામ સાહેબને મળવાનું મન થાય છે અને તેઓ જામ સાહેબને મળવા જતા હોય છે અને એમને એક મરેલી બિલાડી જોવા મળે છે અને આ બિલાડીના બચ્ચા ભૂખથી ટળવળતા હતા. અને આ સમયે જામ સાહેબ એના નવા ગુરુ સાથે વાતચીતમાં લીન હતા.
સંત મૂળદાસે આ મરેલી બિલાડી જોઈ અને એના આત્મો કરુણાથી ધ્રુજી ઉઠે છે અને સંત મૂળદાસે પાણીની અંજલિ છાંટી અને બિલાડીને સજીવન કરી. અને કહેવાય છે કે એ સંત મૂળદાસે પોતાની જિંદગીમાંથી 3 મહિના એ બિલાડીને જીવતદાન આપ્યું. અને આ વાતની જાણ જામ સાહેબને થતાં જામ સાહેબને પોતાની ભૂલ સમજાય છે અને તેણે બાંધેલી નવી કંઠી તોડી અને ફરી પાછી સંત મૂળદાસ પાસે કંઠી બંધાવે છે. સંત મૂળદાસના આવા તો ઘણા બધા પરચાઓ છે. અને સમય જતાં સંત મૂળદાસની પત્ની વેલબાઈનું અવસાન થાય છે. વિક્રમ સંવત 1772માં મૂળદાસે એમની પત્ની વેલબાઈ પાછળ ભંડારો કર્યો અને ત્યારબાદ આશ્રમનો વહીવટ એમના શિષ્ય શીલદાસને સોંપી અને સંત મૂળદાસ દ્વારકાની જાત્રાએ નીકળી પડે છે. વિક્રમ સંવત 1835માં ચૈત્ર સુદ નોમ એટલે કે રામનવમીના દિવસે 104 વર્ષની ઉંમરે સંત મૂળદાસે સમાધિ લીધી. બાપુ, આવા તો આપણા ભારતમાં અનેક નામી અનામી સંતો છે. એમની તપસ્યા, એમનું ત્યાગ, એમનું સમર્પણ, એમની ભક્તિ ખરેખર અદ્ભુત અને અનેરું છે. આ સંત મૂળદાસનો પ્રસંગ પૂરેપૂરો સાંભળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આપનો દિવસ શુભ રહે. મહાદેવ હર.